આપણી ખેતી, ખબર છે, આજે એકદમ એવા વળાંક પર ઊભી છે જ્યાં ચારે બાજુથી પડકારો છે. જમીન દિવસે ને દિવસે નબળી પડી રહી છે, પાણીનું સંકટ તો જાણે માથા પર જ તોળાઈ રહ્યું છે અને બજાર, એની અનિશ્ચિતતા ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે. પણ શું આ બધાનો કોઈ એક જ ઉપાય હોઈ શકે? ચાલો, આજે એક એવા જ જોરદાર ઉકેલને જરા ઊંડાણથી સમજીએ.
તો સૌથી પહેલો અને મોટો સવાલ, આપણી ખેતી આટલા મોટા સંકટમાં આવી કેમ ગઈ? એવી તો શું સમસ્યાઓ છે? અને આ સમજવું એટલા માટે જરૂરી છે કારણ કે આપણું સૌનું ભવિષ્ય આની સાથે જ તો જોડાયેલું છે.
જુઓ, મુખ્યત્વે આ 5 પડકારો છે અને સૌથી મોટી ચિંતાની વાત ખબર છે શું છે? આ બધી સમસ્યાઓ એકલી નથી, એ એકબીજા સાથે ગૂંથાયેલી છે. જેમ કે ક્લાઇમેટ ચેન્જને કારણે પાણીની તંગી વધે છે, રાસાયણિક ખેતી જમીનનો કસ ચૂસી લે છે અને આ બધું ભેગું થઈને બજારમાં ખેડૂતની હાલત વધુ ખરાબ કરે છે. આ એક એવું વિષચક્ર છે જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ લાગે છે.
પણ શું આ પાંચેય સમસ્યાઓનો કોઈ એક જ ઉકેલ હોઈ શકે? Padmashree Subhash Sharmaજીનું માનીએ તો જવાબ છે હા, બિલકુલ હોઈ શકે છે. એમનેમ નહીં, પોતાના 50 વર્ષના અનુભવના નિચોડ પછી એમણે કેમિકલ ફાર્મિંગ છોડીને પ્રાકૃતિક ખેતીનો રસ્તો અપનાવ્યો અને એને તેઓ નિર્માણનું વિજ્ઞાન કહે છે. ચાલો સમજીએ આ શું છે.
સુભાષ શર્માજી કહે છે, પ્રાકૃતિક ખેતી એક એવી વ્યવસ્થા છે જેમાં માટી બને છે, પાણી બને છે અને પર્યાવરણ બને છે. મતલબ કે આ કોઈ એક ટેકનિક નથી, આ તો આખી ફિલોસોફી છે. આમાં માત્ર પાક નથી ઉગાડવાનો, પણ એક્ટિવલી એટલે કે સક્રિય રીતે માટી, પાણી અને પર્યાવરણને બનાવવાના છે, એનું નિર્માણ કરવાનું છે. આ 3 પાયા પર જ આખી વાત ટકેલી છે.
તો ચાલો શરૂઆત કરીએ પહેલા અને સૌથી અગત્યના સ્તંભથી, માટીનું નિર્માણ. કારણ કે સારી માટી વગર તો ખેતીનો વિચાર જ ન કરી શકાય, ખરું ને? એ જ તો આખા કૃષિનો પાયો છે.
આ આંકડો જુઓ, ખરેખર ચોંકાવનારો છે. છેલ્લા 70 વર્ષમાં કેમિકલ ખેતીએ આપણી જમીનની એવી હાલત કરી છે કે તેમાં ઓર્ગેનિક કાર્બન એટલે કે જમીનનો જીવ ઘટીને 0.2%થી પણ ઓછો થઈ ગયો છે. સીધા શબ્દોમાં કહીએ તો આપણી માટી એની જીવંતતા અને ફળદ્રુપતા લગભગ ગુમાવી ચૂકી છે. તો હવે સવાલ એ છે કે આ માટીને ફરીથી જીવંત કઈ રીતે કરવી? જવાબ છે ખેતરની ડિઝાઇનમાં જ. આ મોડલ જુઓ, 30% જમીન વૃક્ષો માટે, જે માટીને જકડી રાખે, 2% પશુપાલન માટે, કારણ કે ગાયનું છાણ અને ગૌમૂત્ર તો જમીન માટે અમૃત સમાન છે, અને 30% જમીન પાણીના સંગ્રહ માટે. એટલે કે આ માત્ર ખેતર નથી, આ તો એક આખી ઇકોસિસ્ટમ છે.
અને માટીને પોષણ આપવા માટે એકદમ સરળ પણ ચમત્કારિક ઉપાય છે આ અલૌકિક ખાતર. બનાવવાની રીત જુઓ, કેટલી સિમ્પલ છે, પણ એની અસર જબરદસ્ત. આ ખાતર કેમિકલ વગર જમીનમાં ફરીથી જીવ પૂરી શકે છે. ખર્ચ લગભગ નહીવત અને પરિણામ અદ્ભુત. ઓકે, તો માટીની વાત તો થઈ. હવે આવીએ બીજા અને એટલા જ મહત્વના સ્તંભ પર, પાણીનું નિર્માણ. કારણ કે પાણી વગર તો કશું જ શક્ય નથી અને આપણે બધા જાણીએ છીએ કે પાણીનું સંકટ કેટલું ગંભીર બની રહ્યું છે. અને આ જુઓ, આ કોઈ નાની વાત નથી. દેશનો 80% વિસ્તાર, 80% એ હવે ડાર્ક ઝોન બની ગયો છે. ડાર્ક ઝોન એટલે એવી જગ્યા જ્યાં જમીનમાંથી એટલું પાણી ખેંચી લેવાયું છે કે હવે પાણીનું સ્તર 1500 ફૂટ નીચે જતું રહ્યું છે. આ પરિસ્થિતિ લાંબો સમય ચાલી શકે એમ નથી.
હવે આ આંકડાઓ પર નજર નાખો. આ ખરેખર દિમાગ ચકરાવી દે તેવા છે. 1 ટીએમસી પાણી એટલે કે લગભગ 2850 કરોડ લીટર પાણી. એને બચાવવા કે બનાવવા માટે ડેમ પ્રોજેક્ટનો ખર્ચ થાય છે 1000 કરોડ રૂપિયા, જ્યારે પ્રાકૃતિક ખેતીથી એ જ કામ ફક્ત ફક્ત 4.5 કરોડમાં થઈ જાય છે. આ તફાવત તો જુઓ, વિશ્વાસ જ ના થાય.
અને આને જરા વધુ સરળ રીતે સમજીએ. માત્ર 1 હેક્ટર જમીન પર જો પ્રાકૃતિક ખેતી અપનાવવામાં આવે તો દર વર્ષે 1 કરોડ લીટર પાણી બચાવી શકાય છે. વિચાર તો કરો, આ પાણીના સંકટનો એક વાસ્તવિક અને નક્કર જવાબ છે. તો આપણે માટીની વાત કરી, પાણીની વાત કરી. હવે ત્રીજા સ્તંભ પર આવીએ, જે છે પર્યાવરણનું નિર્માણ. કારણ કે એક સારું ખેતર ખાલી પાક નથી આપતું, એ તો પોતાની આસપાસના આખા પર્યાવરણને સુધારે છે. યાદ છે પેલી 30% જમીન વૃક્ષો માટે રાખવાની વાત? જ્યારે આવું થાય છે ત્યારે એ ખેતર માત્ર ખેતર નથી રહેતું, એ તો એક જીવતી જાગતી ઇકોસિસ્ટમ બની જાય છે. આ વૃક્ષો હવા શુદ્ધ કરે છે, ઓક્સિજન વધારે છે, કેટલાય પક્ષીઓ અને જીવજંતુઓનું ઘર બને છે. મતલબ કે ખેતી પર્યાવરણને નુકસાન પહોંચાડવાને બદલે એને સુધારવાનું, એને સાજું કરવાનું કામ કરે છે.
અને અહીં એક બહુ જ ઊંડો વિચાર છે. આ પદ્ધતિ એગ્રીકલ્ચર નથી પણ એગ્રીકલ્ચર છે. એટલે કે પ્રકૃતિ સાથે લડાઈ કરીને ખેતી નહીં, પણ પ્રકૃતિ સાથે સંમત થઈને એની સાથે પાર્ટનરશિપ કરીને ખેતી કરવાની છે. આ નાનકડો ફેરફાર જ આખી વિચારધારામાં ક્રાંતિ લાવી દે છે.
ઓકે, તો એ વાત તો સ્પષ્ટ થઈ ગઈ કે પ્રાકૃતિક ખેતી પર્યાવરણ માટે તો ખૂબ જ સારી છે. પણ ખેડૂતનું શું? શું આ બધું એમના ખિસ્સાને પરવડે છે? ચાલો, હવે સૌથી મહત્વના પાસા પર આવીએ, આર્થિક ગણિત અને બજાર.
આજની ખેતીની એક મોટી સમસ્યા છે મોનોકલ્ચર, એટલે કે આખા ખેતરમાં એક જ પાક લેવો. આમાં જોખમ બહુ મોટું છે. જો એ એક પાકનો ભાવ તૂટ્યો તો ખેડૂત બરબાદ. એની સામે છે મલ્ટીક્રોપિંગ, એટલે કે એક સાથે ઘણા બધા પાક લેવા. આનાથી આવક વહેંચાઈ જાય છે, જોખમ ઘટે છે અને ઉપરથી જમીનની તબિયત પણ સુધરે છે.
તો પછી બજારમાં સફળ થવું કઈ રીતે? એની ચાવી આ ચાર બાબતોમાં છે. એક તો બેસ્ટ ક્વોલિટી, બીજું પૂરતો જથ્થો, ત્રીજું પાકમાં વિવિધતા અને ચોથું, સૌથી અગત્યનું, ગ્રાહક સાથે સીધું જોડાણ. જ્યારે આ ચારે વસ્તુઓ ભેગી થાય ત્યારે ખેડૂત ભાવ લેનાર નથી રહેતો, પણ ભાવ નક્કી કરનાર બની જાય છે.
અને આ બધાનું અંતિમ પરિણામ એકદમ સીધું અને સરળ. કેમિકલ ખાતર અને દવાઓનો ખર્ચ બચી જાય છે, એટલે ખર્ચ ઓછો, સારી ગુણવત્તાનો ભાવ સારો મળે છે, એટલે નફો વધારે. અને આ બધાનું પરિણામ એ આવે છે કે ખેડૂત દેવાના ચક્કરમાંથી આઝાદ થાય છે.
તો આખી વાતનો સાર શું છે? પ્રાકૃતિક ખેતી એક એવી જાદુઈ પ્રક્રિયા છે જે સૂખી ભઠ્ઠ થઈ ગયેલી જમીન, ખૂટી ગયેલા પાણી અને બગડી ગયેલા પર્યાવરણમાં ફરીથી જીવ પૂરે છે. બરાબર એ જ રીતે જેવી રીતે કોઈ સુકાઈ ગયેલો બગીચો થોડી માવજતથી ફરી લીલોછમ થઈ જાય.
અને અંતે એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આપણે ખેતીને કઈ નજરથી જોઈએ છીએ? પ્રકૃતિ સામેની એક લડાઈ તરીકે કે પછી પ્રકૃતિ સાથેની એક ભાગીદારી તરીકે? આનો જવાબ આપણી આવનારી પેઢીઓનું ભવિષ્ય નક્કી કરશે.
सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।